રહીશું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અત્યારે હાલ અનેક જગ્યાઓની મુલાકાત કરી રહ્યા છે, અનેક જગ્યા ઉપર જઈ રહ્યા છે અને જેવા કાર્યક્રમોની વાત કરવામાં આવે તો વલસાડના જિલ્લાના ધરમપુરમાં આવેલી પ્રમુખ સ્વામી વોકેશનલ ટ્રેનિંગ સેન્ટર પીએસવીટીસીની મુલાકાત લીધી હતી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ત્યાં પહોંચ્યા હતા. મુલાકાત પ્રમુખ સ્વામી મહારાજની એકસો ચાર એકસો ચારમી જન્મ જયંતિની મહોત્સવના ભાગરૂપે હતી, જ્યાં મુખ્યમંત્રીએ સંસ્થાની કામગીરીનું મૂલ્યાંકન પણ કર્યું. પીએસવી ટીસીના દ્વારા ધરમપુર અને આસપાસના વિસ્તારોના યુવાનોને ઉદ્યોગલક્ષી તાલીમ, ટેકનિકલ કૌશલ્ય, આધુનિક કાર્યક્ષમતા પૂરી પાડવામાં આવી રહી છે અને આ સાથે જ ઘણા વિદ્યાર્થીઓ આત્મનિર્ભર બની ગયા છે. કેન્દ્રની સ્થાપનાની અત્યાર સુધીમાં એક હજાર જેટલા વિદ્યાર્થીઓ વ્યવસાયિક તાલીમ મેળવી સફળ કારકિર્દી બનાવી. મુખ્યમંત્રીએ પીએસવીટીસીને public private partnership P P P model હેઠળ સામેલ કરવાની જાહેરાત કરી છે અને આ સાથે જેને ઐતિહાસિક ગણાવવામાં આવ્યું છે. આ પ્રસંગે તાલીમ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને પ્રમાણપત્રો, પ્લેસમેન્ટ પણ આપી નિમણૂક પત્રો એનાયત કરવામાં આવ્યા છે. તો આગળ વાત કરીશું, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ.